તમારી સાથે શું ઘટના ઘટી?
અમે હા હા.
આખો ઘટનાક્રમ કહેશો મને?
હા, ચોક્કસ. હું સોલંકી અલ્પા છું. હું પોરબંદર, પ્રોપર પોરબંદરની છું. અમારી સાથે એવી ઘટના બની છે કે અમને લોકોને લાલચ અપાવીને અમારી માથે એમ કર્યું છે કે અમને જોબ માટે બેંકોક બોલાવ્યા છે અહીંયા પટાયામાં, પણ અત્યારે એવું કાંઈ છે નહીં. 2 મહિનાથી અમે લોકો એટલા હેરાન છે કે અમારી પાસે જમવાના પૈસા પણ નથી, રહેવાનું સત બી નથી, અને અમને લોકોને 4-4 5-5 લાખ રૂપિયા બધી પાસેથી વટાવ્યા છે, જે તુષાર સાદિયા છે અને બીજો અમિતભાઈ છે, જે એ લોકોએ અમને એટલા ફસાવ્યા છે ને કે અમને લોકોને 2 મહિના એવી અમને અફવા ઉડાડી છે કે 2 મહિના સુધી અમને ક્યાંય નીકળવાનું મન ના થયું. જે લોકો અહીંયા અમને વાયા વાયા કોન્ટેક્ટ થયા છે આ ભાઈના બધીના, એ બધાએ અમને જે આ બધું તંત્ર રચ્યું છે અને એ લોકો અમને ઇન્ડિયા પહોંચાડવાની કોશિશ કરે છે, મદદ કરે છે, તો એ લોકોની બધીના અમે લોકો બધા તરફથી આભાર વ્યક્ત કરીએ છીએ. અને અમાર લોકો એટલું ફ્રોડ થયું છે કે તમે લોકો ગમે તે લોકો આવો, પહેલા પણ છે ને બધું જાણી જોડીને આવજો, કેમ કે અહીંયા ઇન્ડિયામાં જે બી વ્યક્તિ આવે ને પેલા બધું જાણવાનું શું છે શું નથી, અને એજન્ટ પહેલા પહોંચવો જોઈએ. જે તમે જગ્યાએ જાઓ છો પહેલા ત્યાં એજન્ટ પહોંચવો જોઈએ, પછી તમે જાજો. કેમ કે અમારે લીધે અમારે એટલો પ્રોબ્લેમ થયો છે કે એજન્ટ તો અમને મળવા બી નથી આવ્યો કે અહીંયા શું છે શું નથી, કે અમને લોકોને ખબર નથી. વાયા વાયા ભાઈ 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 વાયા વાયા અમને કોન્ટેક્ટ કર્યો અને વાયા વાયા બધું આ થયું છે. અમે લોકો અત્યારે એટલા બધા ફસાયેલા છે કે તમે એની કોઈ રાહ ના પૂછો. હું બીજા બેનને આપું છું, એ પણ તમને બધી રાય આપે છે.
અત્યારે અમારી વિઝા પૂરું થવામાં 2-5 દિવસ બાકી છે. બાકી એટલા દિવસથી અમે અહીંયા હેરાન જ હતા. B2 હોટલમાં કામ કરવાનું છે ને વર્ક વિઝા અપાવીશ ને 50,000 સેલેરી અપાવીશ ને જમવાનું ને બધું ફ્રી અપાવીશ, પણ અહીંયા જમવાનું એક ટાઈમમાં પણ અમને નતા આપતા. ને અત્યારે 2 દિવસથી હોટલ બુકિંગ પણ અમારું નથી.
તમે કેટલા જણા આવ્યા છો ટોટલ?
19 જણા છે અમે લોકો બધા.
19 જણા
19 19 પોરબંદરથી જાઓ છો?
હા, પોરબંદર.
પોરબંદરથી જ.
બરાબર.
હવે અમારી એટલી જ માંગ છે પ્રશાસનથી, પોરબંદરના ઇન્સ્પેક્ટરથી અમારી એટલી જ માંગ છે કે અમને ઇન્ડિયા બોલાવી લ્યો, અમારી હેલ્પ કરો. કેમ કે અત્યારે અમે હાવ અનાથ થઈ ગયા છે. અમારી પાસે નથી ખાવાના, રહેવાના કે કાંઈ નથી. એટલે અમારી હેલ્પ કરો પ્લીઝ.
ખાવા પીવાની વ્યવસ્થા તમારી થઈ ગઈ છે, હવે ખાલી ટિકિટની વ્યવસ્થા કરવાની છે. ખાવા પીવા રહેવાનું તમારે ગોલ્ડન સ્ટાર હોટલમાં છે.
હા, ખાવા પીવાની વ્યવસ્થા ઇન્ડિયન કોમ્યુનિટી દ્વારા કરી દીધી છે.
હા, ખાવા પીવાની વ્યવસ્થા ઇન્ડિયન કોમિટી પટાયા તરફથી અમારી થઈ ગઈ છે, એ માટે હું એનો આભાર માનું છું.
હા.
પણ અમારું એટલું નિર્ણય, અમારું એટલું માન રાખો કે અમારી ટિકિટ કરાવી દો.